હાલ દેશભરમાં દિવાળીના પર્વની ઉજવણી થઈ રહી છે. આજે નવા વર્ષની શરૂઆત થઈ છે અને આને લઈને રંગે ચંગે લોકો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે, પરંતુ જામનગરમાં નવા વર્ષની શરૂઆત થાય તે પહેલાં જ રાત્રિ દરમિયાન હત્યાનો બનાવ સામે આવતા પોલીસ દોડતી થઈ છે. ફટાકડા ફોડવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થાય છે, વિવાદ થાય છે, જોત જોતામાં મામલો ઉગ્ર બને છે અને આ ઘટનામાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. જામનગરના અંધાશ્રમ વિસ્તારનો આ બનાવ કહેવાઈ રહ્યો છે અને બનાવ બનતાની સાથે જ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા છે. કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. મુકેશ કાપરી નામના 40 વર્ષીય યુવકની છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી છે અને આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસને થતાં સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આમાં મુકેશ કાપરીને સારવાર હેઠળ જામનગરની સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને વધુ પ્રમાણમાં લોહી વહી જવાના કારણે મૃત જાહેર કર્યો છે. આ ઘટનાથી ખળભળાહટ મચી ગયો છે. અનેક પ્રકારના સવાલો ઉઠ્યા છે, કેમ કે હવે તો નવા વર્ષની શરૂઆત થઈ છે અને તેમાં જ પહેલો હત્યાનો બનાવ સામે આવ્યા બાદ અનેક બાબતો પણ વેગવાન બની છે. ત્યારે આ સમગ્ર ઘટના સામે આવ્યા બાદ મૃતકના પરિજનનું પણ નિવેદન સામે આવ્યું છે. શું કહી રહ્યા છે મૃતકના પરિજન, તેમને સાંભળો.
બોલો, તમારા નામ?
મારું નામ સાગર છે. હું જામનગર આંધ્રા આશ્રમ આવાસમાં રહું છું. કાલ રાતના ફટાકડાની બાબતમાં મારા પપ્પાને છરી મારી હતી. ખાલી પપ્પા સમજાવવા આવ્યા હતા ને એમાં છરી મારી હતી. પાછળથી છરી મારીને છરી મારી દીધી ને લોહી લોહાણ થઈ ગયા ને એમ્બ્યુલન્સને એને ફોન કર્યો હતો.
લોકો ક્યાં રહે છે જે માર્યું છે એ લોકો?
એ સામેના જ બ્લોકમાં રહી, અમારા સામેના જ.
અવારનવાર કાંઈ તમારી ઝઘડો થતો કે એવું કંઈ થયું કે?
ના, દિવાળીના દિવસે પાલિયા ટાઈમ થોડાક થઈ કે ફટાકડા ન ફોડો અહીંયા એ કે એ બાબતમાં ત્યારે બોલાચાલી થઈ હતી બસ.